गाइस एवरीवन दोस्तों, तो आज की नई वीडियो में आपका हार्दिक स्वागत है सबको। હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. તો આપણે જો રેડી થઈ ગયા છીએ, તૈયાર થઈને આપણે જવાનું છે એક શ્રીમતના પ્રસંગમાં. તો સરસ મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ, જો સાડી બાડી પહેરીને, કારણ કે તડકાના હિસાબથી બહુ તૈયાર ન થવાય એવું, કારણ કે આજે છે ને ઓગણત્રીસ તારીખ છે અને આજનું તાપમાન તો અમારે પંચાવન સાઠ ડિગ્રી રહેવાનું છે એવું આંબાલાલની આગાહી છે. એટલે આપણને તો અત્યારથી ગરમ ગરમ હવા આવે છે. જો તો બહાર કોઈ નીકળવાનું નથી એવું કહે છે, પણ હવે આપણે બધું કરવું પડે, બરાબર ને? બહાર નીકળવું તો પડે, બહાર ન નીકળીએ તો શું થાય? અને જો કેટલા સરસ અમારા ફૂલ ફૂલ ખીલી ગયા છે, સરસ મજાના. તો જો આવી કંઈક બંગડીઓ પહેરી લીધી, સિમ્પલ સિમ્પલ, બહુ હું તૈયાર થવાનું, બરાબર છે ને? તો ચાલો બે ત્રણ ફૂલ આપણે ભગવાનને ચડાવી દઈએ અને પછી નીકળી જઈએ ઘર તરફ. ઘર તરફ નહીં, શ્રીમતમાં. ગણપતિની પૂજા પેલા કરી લઈએ પછી જાય. ફૂલ તો આજ સરસ બહુ ખીલા છે. પાણી જો આવી ગયું છે, સરસ ઝાડવાને પાણી જાય છે. આઠ વાગ્યા છે એટલે સાડા સાત પોણા આઠ જેવું થયું છે ને, તો વાહન અહીંયા જ ઊભું રહેવાનું છે. આગળથી વાહન આવશે ને અહીંયા અમારે અમને લોકોને લેતા જશે એ લોકો, એટલે વાહનનો હોલ્ટ અહીંયા જ છે. તમે પડી જાઓ માં બાપા, પડી જાઓ માં. કેટલા બધા ખીલા છે, વાહ. ઓહો, આજે તો ભગવાન બહુ ખુશ થઈ ગયા. હે, આજે બહુ ખુશ થઈ ગયા, તો બહુ ખીલા, પણ કાંટા એટલા વાગે છે. અંદર એટલા બધા છે, અંદર એટલા બધા છે, પણ ટાઈમ નથી બહુ ઝાઝા ફૂલ તોડવાનો. ફૂલ તો આજ બહુ આવ્યા ઢગલા, અને ત્રણ ચાર તો નીચે પડી ગયા.
તો આપણે જો અહીંયા આપણી સરસ મજાની દાળ મૂકી દીધી છે, કારણ કે દાળ ઉકળે છે ત્યાં સુધી આની પ્રોસેસ કરવાની. આ છે ગલકા. ગલકાનું શાક કોને ભાવે છે? તો આપણે આનું કટિંગ કરી લઈએ અને ફટાફટથી તો આવું બધું છે ને લોટી બાંધી દીધો છે ને હજી દસ ને અઢાર મિનિટ થઈ છે ત્યાં આપણે રસોઈનું કામ ચાલુ કરી દીધું છે. ગરમી એટલી બધી પડે છે તો જલ્દી જલ્દી જમી લઈએ ને જલ્દી જલ્દી પથારીમાં આપણે છે ને આળોટીએ, બીજું કાંઈ કરાય નહીં. આ તડકા કેવા, સ્લેપ એટલો તપે છો, આ જો કેટલો તપે સ્લેબ કે વાત જવા દે, એવું છે બધું. અને જસુ નહીં તડકો બહુ જ લાગે છે. કા
લાવવામાં આવેલા પચીસ હથિયારો જપ્ત કર્યા છે.
જો સમાચાર જોવે છે,
સાથે જ એસઓજી પોલીસની ટીમો તપાસ માટે નાગાલેન્ડ અને મણિપુર રવાના કરવામાં આવી છે.
જો રોજ આવું જ બધું આવે છે, કારણ કે સમાચારમાં એવું જ બધું.
સુરેન્દ્રનગર પોલીસ મથકમાં જાણવાજોગ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી.
અને તડકામાં મારી ગાડી તપે છે તો હમણાં ફટાફટથી છાંય મૂકી દઈએ. તો બ્લોગમાં બન્યા રહ્યો. જલ્દી જલ્દી દાળ વઘારવાનો ટાઈમ થઈ તમારા ગાડીમાં
પતરાવાળી જો રૂમ હોય અને ખૂબ જ ગરમ થતી હોય અને ખૂબ જ તપતી હોય તો તમે આ કેમિકલ લાવી શકો છો અને લગાવી શકો છો.
આ લઈ આવે હો જસુ આપણે. જો
જો દિવાલ ઉપર ખૂબ જ ગરમ થતી હોય ને તો પણ તમે આ કેમિકલનો યુઝ કરી શકો છો.
હા,
જેવો જ તમે સ્પ્રે મારશો એટલે કે થર્મોકોલ જેવું રૂ જેવું બહાર નીકળીને ઉપસાયેલું આવશે, જે તમને ઠંડક આપશે.
આ કેમ એમ ફૂલી જાય છે, ઉપસી જાય છે કે આ બધું ખોટું એક સાચું?
તમે કઈ પણ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ તમે લગાવી શકો છો.
આપણે તો એસી છે જો.
વીડિયો લાઈક, શેર અને
હા, ઝપાટો બોલાવે છે.
માટે નહીં. જો બાધા કે માનતા રાખવી જ હોય તો એવી રાખો કે હું ક્યારેય ખોટું બોલીશ નહીં અને ક્યારેય ખોટું કરીશ નહીં.
વાહ, કરીશ નહીં, વાહ,
આવી બાધાથી ભગવાન કે માતાજી તમારી બધી જ ઈચ્છા સો ટકા પૂરી કરશે.
બરોબર.
બરોબર છે, એ બરોબર છે.
રાધે રાધે. હમ
એવી બાધા રાખવાની
હમ ખોટું બોલવાનું નહીં, ખોટું કોઈનું કરવાનું નહીં, હરામનું લેવાનું નહીં.
નીતિ એ નારાયણ,
નીતિ એ નારાયણ. સાચું ગમે એને કહી દેવાનું, પછી સારું લાગે ખોટું લાગે જે લાગે કહી દેવાનું એક ફેરું.
પણ સાચું કહી દેવાનું.
હા, પછી પછી ન બોલાવે તો કાંઈ નહીં, પછતાય ન બોલું, પણ સાચું કહી દેવાનું.
એવું તમે સ્પષ્ટ વક્તા છો, એ તો સાચી વાત છે. હાલો જમી લઈ, ન જમવું?
હા તો જમી લો તો.
અરે તમે હાલો, દાળ ભાત શાક રોટલી, ગલકાનું શાક કર્યું છે, રોટલી કરી, દાળ ભાત કરી.
કોણ આવ્યું? તારો બાપ કોણ આવ્યું?
મારે તો અત્યારે વાગ્યા છે સાડા બાર ને ક્રિશનો બર્થડે છે. ક્રિશ હેપી બર્થડે હો. ઓય હેપી બર્થડે. જો આપણે રાતના બાર સાડા બાર એને બર્થડે વિશ કરી દીધું છે.
આજે હેપી બર્થડે છે ને ક્રિશભાઈનો.
આનો એ બર્થડે છે આજે?
હા, તો
હા,
હા, એટલે કેટલામું બેઠું?
વીસમું.
ઓગણીસ પૂરા.
ચોથને દિવસે હું પાકું તઈ નથી આવી.
હા, આમે તિથિ પ્રમાણે ને તારીખ પ્રમાણે બે.
હવે હાલ ઘરે ઘરે આવવું પડે પગે લાગવા કા આવજા ઘરે.
સાચી વાત છે, અહીંયા ન હોય.
હા હા, પાકું.
તે મેં.
ભાઈ, હેપી બર્થડે, હેપી બર્થડે. આજ તારે જે ગિફ્ટ જોતી હોય ને એ તને આપવાની છે. શું ગિફ્ટ તારે જોઈ બોલ, શું ગિફ્ટ જોઈ?
સિંદૂર પી જા તું, સિંદૂર.
સિંદૂર ન પીવાનું હોય.
હા
કેમ, હું કઈ બોલું છું વધારે?
હા.
આજે એ બધાને જવાબ દેવામાં જ મશગુલ છે. તો ગાઈઝ, આજે છે ગણેશ ચતુર્થી અને પેલી તારીખ પણ થઈ ગઈ, તો કૃષ્ણ આજે બર્થડે છે, કારણ કે તિથિ પ્રમાણે ને તારીખ પ્રમાણે વીસ વર્ષ પછી એવો યોગ આવ્યો કે તિથિ ને તારીખ બંને એક સાથે આવ્યા. અને આજે ગુજરાત સ્વાતંત્ર્ય દિવસ પણ છે, એટલે બધું સાથે સાથે. અને આપણે જો આજે લાડવા બનાવવાના છે, તો કૃષ્ણ બર્થડે તો બધાય પોતપોતાના ઘરે ઉજવવાના જ છે. તો અત્યારે આપણે આ લાડવાનું છે ને થોડું થોડું ચાળી લઈએ, કારણ કે મોડું ઓલરેડી થઈ ગયું છે, સાડા દસ વાગી ગયા છે બરાબર ને? આજ તો લાડવા ખાવાના એટલે બહુ મજા હોય. તો જો હવે આપણે આની પ્રોસેસ કરી લઈએ. ઘરે દળ્યા હતા જો. તો આપણે સરસ મજાના જો હવે મુઠિયા તળવાના છે અને ફટાફટથી તળવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. અહીંયા મૂકી દીધું છે તેલ અને બસ આટલા લાડવા બનાવવાના છે. તો સરસ મજાના આપણા ચૂરમાના લાડવા તાત્કાલિકના ધોરણે બનાવી નાખ્યા છો. એકલા એકલા બનાવવાનો બહુ કંટાળો આવતો, તોય જો બનાવ્યો ને આમાં જો ખસખસ મેં કેટલા બધા આવી રીતે લગાડી દીધા, કારણ કે જેટલા આ ખસખસ જે ખાશે ને એટલું બધું લાડવાનું ઘેન ચડશે ને. તો લાડવા બની ગયા છે, ગણપતિ દાદાને આપણે સરસ ધરાવી દીધા છે. અને હવે બનાવવાના છે મગ, કારણ કે મને માથું એટલું બધું દુખી ગયું છે ને એટલે મેં પાછો રેસ્ટ લઈ લીધો છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. બધાને ગણપતિની, ગણપતિ ચોથની હાર્દિક શુભકામના. આજે તો બધાના ઘરે લાડવાવાળી હશે જ, મારા એકના ઘરે હોય એવું છે નહીં કાંઈ. પણ મેં આમ થોડાક જો ઝાઝા બનાવ્યા, અમે બે જ જણ છીએ ખાવાવાળા, ત્રણ, પણ તોય આટલા બધા બનાવ્યા જો.
અને પાંચ લાડવા ગણપતિને આપી દીધા, ધરી દીધા છે, બરાબર.